વિદ્યા સમાન કોઈ આંખ નથી, સત્ય સમાન કોઈ તપસ્યા નથી, કામ વાસના સમાન કોઈ દુઃખ નથી અને ત્યાગ સમાન કોઈ સુખ નથી. કોઈ વ્યક્તિ જ્યારે ધનહીન થઈ જાય ત્યારે પત્ની, પુત્ર, મિત્ર અને સંબંધીઓ બધા જ દૂર થઈ જાય છે. આવી સ્થિતિમાં જે લોકો સાથ આપે છે તે લોકો સાચા હિતેચ્છુ હોય છે. જે વ્યક્તિની અંદર ઉત્સાહ હોય છે તે ખૂબ જ બળવાન હોય છે. ઉત્સાહથી વધારે કોઈ બળ નથી. ઉત્સાહી વ્યક્તિ માટે આ દુનિયામાં કોઈ પણ કામ મુશ્કેલ નથી હોતું. આળસુ વ્યક્તિને વિદ્યા મળતી નથી, વિદ્યાહીનને ધન મળતું નથી, ધનહીનને મિત્ર મળતા નથી અને મિત્રહીન વ્યક્તિને સુખ મળતું નથી. જે વ્યક્તિ ઉત્સાહી નથી તેને કોઈ કામમાં સરળતાથી સફળતા મળી શકતી નથી. ઉત્સાહહીન વ્યક્તિ મોટી મોટી મુશ્કેલીઓમાં ફસાઈ જાય છે, એટલે જીવનમાં ઉત્સાહ જાળવી રાખવો જોઈએ. જે લોકો આપણી સામે મિત્ર જેવો વ્યવહાર કરે છે અને પાછળથી દુશ્મનોને સાથ આપે છે તેવા લોકોનો સાથ જલ્દી છોડી દેવો જોઈએ. વિદ્યાને કારણે ધન સંપત્તિ મળે છે અને વિદ્યાવાન વ્યક્તિ ચારે દિશાઓમાં માન સન્માન પ્રાપ્ત કરે છે. વિદ્યાવાન માટે દુનિયામાં કોઈ પણ કામ અસંભવ નથી. અસફળ થવા પર નિરાશ ના થવું જોઈએ. નિષ્ફળતામાંથી પાઠ લો અને વિચારો કે કઈ ભૂલને કારણે મારું કામ પૂરું નથી થયું. આગામી પ્રયાસમાં એ ન કરો, ત્યારે જ સફળતા મળી શકે છે.